તમે ઘરે બેઠા ઓનલાઈન લાઇસન્સનું ફોર્મ કેવી રીતે ભરી શકો છો એ આજે આપણે જોવાના છે. એના માટે સૌથી પહેલાં તમારે જે parivahan.gov.inની જે વેબસાઇટ છે, બરાબર, એના પર આવવાનું છે. વેબસાઇટની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, ત્યાંથી તમે કોપી કરી શકો છો. અહીંયા આવ્યા બાદ આપણે સૌથી પહેલાં આપણું સ્ટેટ છે એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. એ આપણે ગુજરાત સિલેક્ટ કરી લઈએ. જેવું તમે સ્ટેટ સિલેક્ટ કરશો એટલે એની જે ઓફિશિયલી વેબસાઇટનું જે હોમ પેજ છે એ ખુલી જશે. એની અંદર ઘણા બધા ઓપ્શનો આપેલા છે, Apply for learning licence, apply for driving licence, બરાબર. તો એ સૌથી પહેલાં તો આપણે કોઈ લાઇસન્સ કઢાવેલું નથી, એટલે સૌથી પહેલાં આપણે લર્નિંગ લાઇસન્સ કઢાવવાનું રહેશે. એટલે આપણે એપ્લાય ફોર લર્નિંગ લાઇસન્સનો જે ઓપ્શન છે એના પર આપણે ક્લિક કરવાનું છે. હવે થોડી માહિતી લઈ લઈએ આપણે. હવે લર્નિંગ લાઇસન્સ છે અત્યારે બે રીતે તમે એપ્લાય કરી શકો છો. એક નજીકની તમારી જે આઈટીઆઈ છે ત્યાં જઈને કોમ્પ્યુટરની પરીક્ષા દઈ શકો છો અને તમે ઘરે બેઠા તમારા કોમ્પ્યુટર અથવા તો મોબાઈલ વડે પણ પરીક્ષા દઈ શકો છો. બે ઓપ્શન છે, બંને ઓપ્શન વિશે આપણે જાણીશું. સૌથી પહેલાં આપણે કોઈ લાઇસન્સ છે નહીં એટલે એપ્લાય ફોર લર્નિંગ લાઇસન્સ જે ઓપ્શન છે એના પર ક્લિક કરી દઈશું. અહીંયા કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે એ આપેલા છે. અહીંયા આપણે કન્ટિન્યુના ઓપ્શન પર ફરીથી ક્લિક કરશું. અહીંયા આવ્યા બાદ અહીંયા ત્રણ ઓપ્શન આપેલા છે કે applicant does not hold any driving licence, learning licence, means કે એપ્લિકેશન જે કરે છે એના જોડે કોઈ લર્નિંગ લાઇસન્સ પણ નથી, કોઈ ડ્રાઇવિંગ લાઇસન્સ પણ નથી, કશું જ નથી. પછી બીજો ઓપ્શન છે applicant hold driving licence, means કે જે એપ્લિકેશન કરે છે એના જોડે ઓલરેડી કોઈ ટુ વ્હીલર અથવા તો ફોર વ્હીલનું લાઇસન્સ છે. અને applicant hold learning licence means કે એપ્લિકેશન જે કરે છે એના જોડે લર્નિંગ લાઇસન્સ ઓલરેડી છે. આપણે પહેલા ઓપ્શન પર ક્લિક કરવાનું છે, applicant does not hold any driving licence, learning licence. અહીંયા આપણે પહેલાં સિલેક્ટ કરી લઈશું જનરલની અંદર, ઓકે. પછી અહીંયા આપણે સિલેક્ટ કરવાનું રહેશે આપણું આરટીઓ, કે આપણે જે આરટીઓની એક્ઝામ છે એ કયા આરટીઓની અંદર તમે આપવા માગો છો. તમે જ્યાં રહેતા હોય ત્યાં તમે આ પરીક્ષા આપી શકો છો. એવું નહીં કે તમારું વતન સાબરકાંઠા હોય તો તમે બોટાદની અંદર પરીક્ષા ના આપી શકો. તમે નજીકમાં જ્યાં રહેતા હોય તે આરટીઓ અહીંયાથી સિલેક્ટ કરી લેવાનો રહેશે. આપણે બોટાદ આરટીઓ સિલેક્ટ કરી લઈએ. અહીંયા આપણે જેવો બોટાદ આરટીઓ સિલેક્ટ કરશું, બરાબર, એટલે અહીંયા આપણે જે બોટાદની અંદર આઈટીઆઈ હશે એ આઈટીઆઈનું આખું લિસ્ટ ખુલી જશે. તમે જો કોમ્પ્યુટરની પરીક્ષા આઈટીઆઈમાં જઈને આપવા માગો છો તો અહીંયાથી તમારે કોઈ બી એક આઈટીઆઈ તમારે નજીકની જે હોય એ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની રહેશે. હવે બીજો એક ઓપ્શન છે કે તમારી જે પરીક્ષા છે એ ઘરે બેઠા તમે ઓનલાઈન આપવા માગો છો તો આમાંથી કોઈ ઓપ્શન સિલેક્ટ કરવાનું નથી, સીધું સબમિટના બટન પર આપણે ક્લિક કરવાનું છે. જેવું આપણે સબમિટના બટન પર ક્લિક કરશું, ઓકે આપી દઈએ, તો અહીંયા બે ઓપ્શન આવે છે, આધાર ઓથેન્ટિફિકેશનના અને વિથઆઉટ આધાર ઓથેન્ટિફિકેશન. હવે જો વિથઆઉટ આધાર ઓથેન્ટિફિકેશન આપણે ક્લિક કરીએ છીએ, બરાબર? સૌથી પહેલાં હું આ તમને ઓપ્શન બતાડું છું કે આ સબમિટ વિથઆઉટ આધાર ઓથેન્ટિફિકેશન, એના પર આપણે ક્લિક કરીએ છીએ. અહીંયા સબમિટના ઓપ્શન પર ક્લિક કરશું. અહીંયા આપણે મોબાઈલ નંબર નાખવાનો છે અને અહીંયા જે કેપ્ચા આપેલા છે એ અહીંયા આપણે ફિલ કરીને જનરેટ ઓટીપીના ઓપ્શન પર ક્લિક કરી દઈશું. ક્લિક કર્યા બાદ આપણા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા ફિલ કરીશું. ફિલ કર્યા બાદ એનું જે ફોર્મ છે એ આખું ખુલી જશે. હવે આની અંદર શું થશે? વિથઆઉટ આધાર ઓથેન્ટિફિકેશનની અંદર મીન્સ કે તમે તમારું આધાર કાર્ડ આપતા નથી અહીંયા, તો આગળની જે પ્રોસેસ છે ફોર્મ ભર્યા બાદની, એમાં તમારે જે આપણે આરટીઓ પસંદ કર્યો છે, આપણે અહીંયા બોટાદ પસંદ કર્યો છે, તો બોટાદ આરટીઓ જવાનું રહેશે. તમારી જે લર્નિંગની પરીક્ષા છે, કોમ્પ્યુટરની પરીક્ષા, એ આરટીઓની અંદર જ લેવાશે અને ત્યાંથી તમને લર્નિંગ લાઇસન્સ આપવામાં આવશે. હવે બીજો એક ઓપ્શન છે સબમિટ વાયા આધાર ઓથેન્ટિફિકેશન, એના પર આપણે ક્લિક કરીએ છીએ, બરાબર? અને સબમિટના ઓપ્શન પર ક્લિક કરીએ છીએ, ઓકે આપી દેવાનું રહેશે. અહીંયા તમારા જોડે આધાર નંબર હોય તો આધાર નંબરથી કરી શકો છો અને વર્ચ્યુઅલ આઈડી હોય તો વર્ચ્યુઅલ આઈડી તરફથી કરી શકો છો. અહીંયા આધાર નંબર પર ક્લિક કરશું. અહીંયા આપણો આધાર નંબર ફિલ કરવાનો છે. અહીંયા ઓટીપી જે આવશે એ અહીંયા ફિલ કરવાનો છે. આ ત્રણ ઓપ્શન જે આપેલા છે, બરાબર, એ આપણે ટિક કરી લેવાનું છે અને ઓથેન્ટિફિકેટ પર ક્લિક કરવાનું રહેશે. જેવું ઓથેન્ટિફિકેટ કરશું આપણે એટલે ફોર્મ આખું ખુલી જશે, જેની અંદર આપણી જે ડિટેલ્સ છે, ફોટો, નામ, એડ્રેસ, એ બધું ઓટોમેટિક ભરીને આવતું રહેશે. પછી નેક્સ્ટ પ્રોસેસ છે કે તમારો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું આવશે. ફોટો અને સિગ્નેચર અપલોડ કર્યા બાદ આપણે એનો જે એ ફી છે, બરાબર, લર્નિંગ લાઇસન્સની, જો તમે ટુ વ્હીલ એપ્લાય કર્યું છે ઓનલી તો 900 રૂપિયા ભરવાના આવશે. ટુ વ્હીલ અને ફોર વ્હીલ બંને એપ્લાય કર્યું છે તો 1350 રૂપિયા ફી ભરવાની આવશે. ફી ભર્યા બાદ હવે આપણે જે પરીક્ષા છે એ ઘરે આપવાના છે, બરાબર? તો એક ઓપ્શન છે. હવે ફી ભરાયા બાદ આપણે પાછા હોમ પેજ પર આવી જવાનું છે. હોમ પેજ પર આવ્યા બાદ અહીંયા જે લર્નિંગ લાઇસન્સનો ઓપ્શન છે એના પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયા એક ઓપ્શન આપેલું છે tutorial for LL test, means કે લર્નિંગ લાઇસન્સનો ટેસ્ટ આપતા પહેલાં આપણે એનું ટ્યુટોરિયલ જોવાનું રહેશે. અહીંયા એના પર ક્લિક કરશું. જેવું ક્લિક કરશું એટલે આપણે જે એપ્લિકેશન નંબર જનરેટ કર્યું છે એ એપ્લિકેશન નંબર અહીંયા લખીશું અને કેપ્ચા ફિલ કરી દઈશું. એટલે એક વિડીયો આવશે, એ વિડીયો તમારે જોવાનો રહેશે. વિડીયો તમે કમ્પ્લીટલી સક્સેસફુલી જોઈ લો છો એટલે તમારા મોબાઈલની અંદર એક પાસવર્ડ આપવામાં આવશે. એ પાસવર્ડ જ્યારે તમે ટેસ્ટ આપવા બેસો છો ઘરે ત્યારે એ પાસવર્ડ એની અંદર ફિલ કરવાનો રહેશે. હવે ટેસ્ટ કેવી રીતે દેવાનો છે એના પર હું તમને જણાવી દઉં. અહીંયા લર્નિંગ લાઇસન્સના ઓપ્શન પર આપણે ક્લિક કરશું. અહીંયા ક્લિક કર્યા બાદ અહીંયા આપેલું છે ઓનલાઈન LL test toll, એના પર આપણે ક્લિક કરવાનું છે. આપણે જે લર્નિંગ લાઇસન્સનો એપ્લિકેશન નંબર આવેલો છે એ અહીંયા ફિલ કરીશું, કેપ્ચા ફિલ કરીશું, એટલે જે ઓનલાઈન ટેસ્ટની જે પ્રોસેસ છે એ ખુલી જશે. પછી તમને 15 પ્રશ્નો પૂછવામાં આવશે. 15 પ્રશ્નોની અંદર તમારે 8 પ્રશ્નો સાચા પાડવાના છે. જો તમે પહેલાં સળંગ 8 પ્રશ્નો સાચા પાડી દેશો તો તમારું લર્નિંગ લાઇસન્સ સક્સેસફુલી જનરેટ કરી દેવામાં આવશે. જો તમારો પ્રશ્ન ખોટા પડે છે, કદાચ ફેલ થાવ છો, તો તમારે 50 રૂપિયા એક્સ્ટ્રા ફી ભરીને એ 48 કલાક પછી ફરીથી આ લર્નિંગ લાઇસન્સની ટેસ્ટ દેવાની રહેશે. લર્નિંગ લાઇસન્સ આવ્યા બાદ એના એક મહિના બાદ આપણે ફરીથી એપોઇન્ટમેન્ટ લેવાની છે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે. ડ્રાઇવિંગ ટેસ્ટની એક્ઝામ છે આપણે બોટાદ આરટીઓની અંદર દેવાની રહેશે. જે તમે પાસ કરી દેશો એટલે તમારું જે ડ્રાઇવિંગ લાઇસન્સ છે ફિઝિકલી પોસ્ટ દ્વારા તમારે ઘરે પહોંચાડી દેવામાં આવશે. આખી ડ્રાઇવિંગ લાઇસન્સની આખી આ પ્રોસેસ છે. તમે આઈટીઆઈ જઈને પણ પરીક્ષા દઈ શકો છો અથવા તો ઘરે બેઠા પણ તમે પરીક્ષા આપી શકો છો. જો તમને કંઈ આની અંદર પ્રશ્ન હોય તો તમે કોમેન્ટની અંદર મને જણાવી શકો છો, હું તમને રિપ્લાય આપીને જણાવીશ. ઓકે, તો વધુ માહિતી માટે આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો. Thank you.